કદાચ દર્શન દેવાય આવજે, આવજે મારા રણુજાના રામ, રામ. ક્યાં ગયો, ક્યાં ગયો મારા સંજયનો અડધી રાતનો હોકારો, હોકારો? હે મારા બાપ, આ દેડી ગામની માલપા ખરેખર જો તારા પાટ મંડાણા હોય ને, અને આજે સંજો હાચા દિલથી ને હાચા ભાવથી જો તારું પાત્ર પહેરતો હોય તો આવજો હો. તો તારે એટલી બધી વાર ન લગાડાય. આને વાર લગાડે તેથી તારા મંડળવાળા સમજે કે આ સંજાનો પીર ખોટું બોલો, બોલો, બોલો. આવ્યો રે આવ્યો મારા સંજાનો પીર વાલા, પગલા પાડવા આવ્યો રે. સાંભળજો મંડળવાળા, એક નાની અમથી વાત કહેતો જાઉં કદાચ. અરે આ સંજયના પીર ઉપર ભરોસો રાખજો, એની રેણી કેણીમાં રહેજો. એ તમને રંગમાંથી રાજા બનાવશે ભરોસા સાથે 100 ટકાની વાત. અને રંગમાંથી રાજા ન બનાવે તેથી એનો દેવળ બંધાય, દેવળની માલપા ભૂલ પડે. કારણ કે હે મારા સંજાના પીર.